સ્વાર્થથી ભરેલી આ દુનિયામાં કોઈને આપઘાત કરતા રોકવું એ સૌથી મોટી માનવ સેવા તરીકે જોવાય છે. નવસારી શહેરમાં આવેલા પૂર્ણા પરનો બ્રિજ છેલ્લા અનેક વખતથી સુસાઇડ પોઈન્ટ તરીકે પ્રખ્યાત બન્યો છે. ત્યારે નદીને અડીને કાચા મકાનમાં રહેતા આધેડ પોતાના જીવની પરવા કર્યા વગર આપઘાત કરતા લોકોને બચાવી લાવે છે. કઈ રીતે આધેડ નદીમાં ઝંપલાવતા લોકોને બહાર કાઢી જીવ બચાવે છે. સુરતને નવસારીથી જોડતા સ્ટેટ હાઈવે પૂર્ણા નદી ઉપરથી પસાર થાય છે. છેલ્લા કેટલાક સમયથી પૂર્ણા નદીનો બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત બન્યો છે. છાસવારે અલગ અલગ કારણોસર મહિલા, પુરુષો, યુવતીઓ અહીંથી નદીમાં ઝંપલાવી જીવન ટૂંકાવે છે. જોકે નદીને અડીને આવેલ કાચા મકાનમાં રહેતા રાજુભાઈ નામના આધેડ છેલ્લા અનેક વર્ષોથી 300થી વધુ આપઘાત કરનારાઓને બચાવી માનવતા મહેકાવી છે. નદી પાસે રાજુભાઈનું ઘર હોવાથી કોઈ પણ નદીમાં ઝંપલાવે ત્યારે જો તેમનું ધ્યાન જાય ત્યારે તેઓ પણ પોતાના જીવની પરવા કર્યા વગર નદીમાં ઝંપલાવી આપઘાત કરનારને બચાવી લેતા આવ્યા છે.
જી, તમારું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ, અહીંયા લોકો સુસાઇડ કરવા માટે આવે છે, શું કહેશો, કઈ રીતે બચાવો છો એ લોકોને?
હા, સુસાઇડ કરવા તો પાણીમાં કોઈ બી એમ કોઈ બી આવ્યું હોય તો એમ કંટાળીને આવેલા હોય, કંઈ મેન્ટન જતું રહેલું હોય તો અચાનક કૂદી પડ્યા તો મારે ઘરમાંથી બી નીકળીને ગબેડી મારતું દોડવું પડે, કપડાં હાટે બી કૂદી પડવું પડે.
કેટલા લોકોને અત્યાર સુધી બચાવ્યા છે?
300 બચાવ્યા હે. અમુક જીવતા બી મોકલી આપ્યા ઘરે પટાઈ સમજાઈને. માઈ હોય, બેન હોય, પોરી હોય, એવી રીતે બોલાવીને પટાઈને અમારે કહેવું પડે કે ભાઈ ચાલો.
શું કહેશો આ લોકોને, આત્મહત્યા કરવા આવે છે તે લોકોને?
એ લોકોને આપણે આ રહ્યા પુલ પરથી આત્મા કરતા એટલે તે લોકોને છે ને જારી લગાવવામાં જરૂર છે.
કઈ રીતે એ લોકોને બચાવો છો તમે?
આપણા પર નહીં સાધન હોય તો મારે છે તે તરત કૂદી પડે, કપડાં હાટે બી કૂદી પડવું પડે. કોઈ કોઈ ભાઈ કૂદ્યો હોય તો તેને મારે પછાથી કલર પકડીને લાવવો પડે. કોઈ બેન કૂદી હોય તો તેના વાળ પકડીને લાવવો પડે ઊંધી કરીને, પાણી નહીં પી જાય હિસાબે.
તમે સન્માન કરવામાં આવ્યું?
અમારે કલેક્ટર સાહેબે કરેલું છે, આ પ્રમાણપત્ર આપેલો છે.